યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતઃ, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, હનુમાનજી મહારાજ કી, अपने अपने गुरु माता पिता की, उमिया मात की, સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા. એવા આજે આપણા મહેન્દ્રનગર એક ધામ છે. એ ધામની અંદર ઉમિયા રેસિડેન્સીમાં આપણા જગતમાં પૂજાયો અંજનીનો જાયો એક અને ગામે ગામ જેના મંદિર હોય એવા હનુમાનજી મહારાજની જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સર્વપ્રથમ તો આપણા ગામના દેવી દેવતાઓને વંદન કરું છું, યજ્ઞનારાયણ ભગવાનને વંદન કરું છું અને જેના વાણીમાં દિવ્યતા છે એવા સરળ સ્વભાવ નમન કુટીલાઈ એવા આપણા પૂજ્ય મહેશભાઈ શાસ્ત્રીજી મહારાજને બ્રહ્માય નમઃ વંદન, સર્વ ભૂદેવોને પણ વંદન. અને સાથે જે આપણા ગામના દરેક આગેવાનો અંબારામભાઈ, અશ્વિનભાઈ, મને યાદ આવી ગયું, કિશોર, દરેક લોકો, રમેશભાઈ, બધા આપણા ગામના લોકો, એ બધાને પણ ખૂબ ધન્યવાદ આપું છું. હું બહુ રાજીપો વ્યક્ત કરું છું કે આવું રૂડું સુંદર મજાનું એક બનાવ્યું ધામ, આ ધામ જ કહેવાય અને અહીંયા સુંદર મજાના બધા ભક્તો બિરાજે છે. ત્યારે મારે એટલું જ કહેવાનું કે હનુમાન ચાલીસાનો જ્યારે પાઠ કરતા હોય તો એમાં એમ બતાવવામાં આવ્યું છે કે વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. હે પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા.